વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકો દૂષિત ગંદા પાણીથી ત્રાહિમામ. બજાર સમિતિ વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ઉભરાતી ગટરનું કોઈ પણ નિરાકરણ ન આવતા લોકો હેરાન પરેશાન. બજાર સમિતિ વિસ્તારમાં ગણપતિના પંડાલ પાસે જ ગટર લાઇનના ચાર ચેમ્બરમાંથી ગટરને દૂષિત પાણીને ધર્મ લાગણી દુભાય તે માટે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દૂષિત પાણીના કારણે બજાર સમિતિ વિસ્તારના એક પરિવારના સભ્યોને કોવારાની બીમારીથી પીડાઈ રહ્યા છે. ગણપતિ બાપાના પર્વને લઈને ગટરની સમસ્યા તત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી માંગ રહીશો કરી રહ્યા છે. ઉભરાતી ગટરનું નિરાકરણ નહીં આવે તો ધારાસભ્યને તેમજ કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી આપી રહ્યા છે. સંદીપ પટેલ, વાઘોડિયા.
બોલો.
આજે ગંદકીના કારણથી આ મેલેરિયા રોગ થવા માટે અમારા ઘરમાં બહુ ગંદકી ફેલાઈ ગઈ, રોડે ગંદકી ફેલાઈ ગઈ છે. તેનાથી અમારા બાળ બચ્ચા, મારા હસબન્ડ, મેં બધા ગોવારાથી બીમાર થઈ ગયા છે. મારા હસબન્ડની નોકરી બી અઢી મહિનાથી ના પાડી દીધું છે નોકરીનું. હવે કોવારાના દખે અમે કરીએ જ હું સાહેબ? અમારે ખાવા પીવાનું બધું જતું રહ્યું અને ગંદકી એટલી તો ફેલાય છે, નાના નાના છોકરાને બી મેલેરિયા થઈ ગયો છે.
હોસ્પિટલ ગયા તો ડૉક્ટરે શું કીધું?
એવું કીધું છે કે આ તમારા ગંદકીના કારણે કે તમારા બહુ ચેપી રોગ લાગી ગયો છે.
કેટલા ટાઈમથી દવા ચાલુ?
આ બે મહિનાથી રેગ્યુલર દવા તો ચાલુ ને ચાલુ જ છે. હવે નોકરી ધંધો કશું રહ્યો નહીં, એટલે હવે સરકારીમાં જઈએ ને સરકારીમાંથી દવા લાવીએ. પ્રાઇવેટમાં એક વખત લાયા તો કોઈને ત્રણ હજારની આવી, કોઈને પચીસોની આવી, મારી પંદરસોની આવી. હવે નોકરી ધંધો બધું છૂટી ગયું છે, તો હવે કઈથી દવા દારૂ બી કઈથી કરવાની અમારે?
તો તમારી માંગ શું છે?
હવે અમારો માર્ગ શું? જે સરકાર કરે તે આ ગંદકી અહીંથી કાઢે તો સારું છે, બીજું કંઈ નહીં. ભલે અમે ભૂખે મરી જઈશું, પણ એક વખત આ ગંદકીનું તમે કારણ કાઢી નાખો, કારણ કે અમારા બાળ બચ્ચા, મારા ગંદકીથી મારા બાળ બચ્ચા નાના નાના છોકરા છે, આજે અઠવાડિયાથી સ્કૂલમાં બી નથી જતા, અઢી મહિનાથી નોકરી નથી જતા, તે એમને બી ના પાડી દીધો, કાગળિયા બી આપી દીધા કે હવે તું નોકરી આવતો ના એમ. તો આ કોવારાના દખેથી મારે તો મારા ઘરવાળાની નોકરી બી ગયા, મારા બાળ બચ્ચા જે મરચું રોટલું મળતું હતું એ બી ગયું અમારે.